શું છે મુખી?
આ મરચાં બકાલું લેવા આવ્યું હોય
મને ખવડાવો છો ભૈયા?
એને ખવડાવવાનું હોય ને, કઈ થોડા આમને ખવડાવે.
હે ભગવાનમાં મને ખવડાવ્યા?
હા, તને ખવડાવો પણ એ લગભગ.
આપ વરહે ક્યાં હું ભૈયા ખાય?
આખા મરચાના ખાવ, અડધા મરચાના?
કોણ આના કરજો સમજ્યા?
આ મરચાં લઈ લો,
હાલો એ લઈ લ્યો, લઈ લ્યો, ભેગા રીંગણા નાખજો ભજીયામાં.
લઈ લો ને. રીંગણા તો પડ્યા હતા.
એવું છે.
હમ.
હા તો મિત્રો યાર કેમ છો બધા? સવારમાં આપણે મુખીથી શરૂઆત કરી હતી ને આમ નામ રોંઢાના ચાર વાગી ગયા. તો દાંતોડી પકડી લીધી છે આપણે પાસે. વરસાદ તો કાંઈ આવ્યો નહીં ભાઈ. આમ બીજી તઈ મારો તો અમારે અહીંયા તો કઈ છે જ નહીં. આમ આવો એમ નામ જ છે. હવે આવું છે બધું. આપણને એમ થાય કે તોય જ નાખીએ પણ કાંઈ આવતો જ ના. ચાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો અમે નહીં. હા તો મિત્રો યાર આમ નામ ને પાંચ વાગી ગયા હો. પાંચ ને ઓગણચાળીસ થઈ ગયા. આમ જોવો દ્રશ્ય. ખબર નહીં હારું હું કયો વરસતો જ ને. આવું સારું વાતાવરણ છે પણ બધો તડકો કાઢી જાય કારક કારક તો ડાયરેક્ટ કીધી. ચલો આપણે માટો મારી રીંગણીને દર્શન કરતા આવી.
चल झूठा।
તો મિત્રો યાર આમ નામ થઈ જાય છે હાંજ, અને હાંજ થઈ જાય એટલે યાર આપણે બફેલું મિલ્કિંગનું કામકાજ ચાલુ જ કરી દેવાનું હોય તો ભાભા ડાયરો ને એ બધા મંડાઈ જશે યાર. ભેહું દવા બાપુ ડાયરો ને બધા. ભાભા યાર અમારે ઘરનું શું કહેવાય બહુ મોટો વ્યક્તિ છે, બતાવીશ કારક મુલાકાત કરાવી યાર. આમ જો પાટું દોવામાં બીજી હોય અત્યારે તો આમ સ્પેશિયલ વીડિયો બનશે એનો યાર, પણ વાર લાગશે, થોડોક સમય લાગશે. બાકી જોઈ લો પાડી પાડી એના ટાઈમ થાય, ભેહું દોવાનો ટાઈમ થાય એટલે એને ખાણ ખાવાનો ટાઈમ થઈ જાય. એટલે ખાણ ખાવા આવી જાય, જેને દોવાનું હોય ભાઈ દોવાના એની લાઈનોમાં લાગી જાય. ને આપણે ભાઠો પકડીને ઊભા રહી ક્યારેક ક્યારેક દોવાનો લાભ લઈ લઈએ છીએ આપણે એમ. એમ તો આપણને મૂકતા નથી, એમ તો ક્યારેક ક્યારેક દોવી પડે. એટલે અમારે આઈમાં છે, આઈમાં તે અત્યારમાં ભેહું ઠપકારી નાખે હોય એટલી ઉંમરે એથી પંચ્યાસી ભેં દોઈ નાખે ભાઈ. ને અહીંયા વીસ વીસ વર્ષના થઈ તો એ ભાઈ લાંબીના થઈ જાય, માંડ અડધા એ બે જણા દોઈ તો એ ભેગું થાય. એટલે અઘરું છે ભાઈ. જોવા નથવા દાદા અમારે ચોટી ગયા ભેં દોવા. એમાં કંઈ કહેવું જ ન પડે, ભલામણ હાથ અડે તો હિયાળામાં એને આંખે ફૂટવા પડે ને. આ બધું જોવે એની રીતના આટા મારે છે. હલો આપણે પછી દૂધ ભરવા નીકળીએ હમણાં.
યાર આજે થઈ ગયો છે બીજો દિવસ અને દ્રશ્યો બતાવું. જય વરસાદનું નામો નિશાન નથી આજે પણ. ને ભવલીશભાઈ અમારે કન્યા કેળવણીના એન્કરિંગ કરીને આવી ગયા છે ને મળ્યો છે ભાઈ કંપાસભાઈને બતાવી દો. ભાઈ ભાઈ કંપાસ પકડાવી લીધો છે ભૌતિકભાઈને વીસ વાળો. વાહ ભાઈ વાહ. ખૂટપટ્ટી કે ખૂટપટ્ટી, ખૂટપટ્ટી કહેવાય ને, ખૂટપટ્ટી. ને આ સિસ્પેન, પછી આ સાંદો ને આ ત્રિકોણ ને હંસો ને આ કોઈ દી કામમાં આવ્યું તારે નહીં? એવડું આ ત્રિકોણ ઈ ની આ ની એવું દોરવું હોય તો કાંઈ આવે, એનાથી ખૂણા માપવાના હોય બધા, ઘરના ખૂણા છે ને એનાથી માપવાના હોય.
તો દોરવું હોય તો આવે.
હાચી વાત લે માને નહીં. આ બાકી જોઈએ છે હાલો આજ કેદી કઈ વરસાદ આવે છે કે નથી આવતો, ખૂ છે આ તે બધું ખાડું બાડું સારવા જ્યાં એનો એક નવો VLOG બની ગયો છે, એ આવતી કાલમાં જોવા મળશે. સૌથી પહેલાં આ વીડિયો આવશે, પછી ખાડુંનું આવશે. હા એમ હું કેવું ભવલા તારું બાકી નજારા એક નંબર છે આની પછીના વિડીયોમાં. હા તો તમે જોવો તો એ જ ખબર પડશે ને કા. હા તો યાર છો તો ખરો હો સાલું પાછો. ભાઈ ભાઈ અમારે ભૌતિકભાઈ ને બાપુ ડાયરો ને બધા ભાઈ કુંડીઓ વેઠાડીને ભર્યા છે આજ. અને આજ જ વરસાદ આવ્યો, લાઇટ ન હોય તો ફટાફટ કુંડી ભરી લઈ. વાહ ભાઈ વાહ યાર મજા આવી ગઈ આમ ઘણા સમય બાદ. હજી લેવા પડે તો પવન છે યાર યાર. ભાઈ મારે કેવું જ ન પડે. અરે પણ વાહ ભાઈ વાહ. ભાઈ ભાઈ બાબાટી બોલાવી દે વરસાદ ને ગઈ. હા તો યાર પછી વરસાદ બરસાદ વરી ગયો તો આપણે તો ઓલો ખડ હારા થઈ બધા નાખી દે ભાઈ. હવે નિરણ પાસે યાર ખાટું ને ધરવવું જ પડશે હમણાં, જ્યાં સુધી ગીરમાં કાંઈ નહીં થાય ત્યાં સુધી. જો ખડ બડ ટપકારી દીધું ને ખાડું દાબે છે, ખડ ખાવાની તેને મજા જ આવે ને એને પક્ષીઓ ને એ બધું તો માળામાં સેટ થઈને બેઠું છે અત્યારે. તો મિત્રો યાર આમ નામ થઈ ગયા છે ચાર વાગીને અડતાલીસ મિનિટ. વરસાદ કરક કરક આવે છે ને કરક કરક વયો જાય છે ને એ વાત ઉપર આપણે ખાડુંને નિરણ પણ નાખી દીધી છે. ખડબડના જે ફેરા હારેલા હતા આખો ઉનાળો તમે જોયું હોય, હવે એને બધા ખાલી થઈ ગયા છે. થાય છે ધીરે ધીરે, નહીં થાય હોય તો હવે ધીરે ધીરે જો આમના વરસાદ જો તો ખડ થઈ જાય તો હવે હું સરવા જાહે, બાકી તો ઉપડી જાય ને. એટલે એવું છે. હજી તો પાછા સાટા ચાલુ થઈ ગયા છે જેવા તેવા. વાતાવરણ તો એકદમ ડિબાંગ જ છે કાળું. મેં કીધું આવડાવને અપડેટ કરી દઈ પાછા. હા.
બોલો ગોપાલ કાકા, તમને કેવું લાગે છે વાવણી થઈ ગયા બાદ વરસાદ થયો? એ બહેન કરો, મારો ધંધો શોભન કરાવશો તમે. કેવું લાગે તમને હું એમ પૂછું? નથી ગાર્ડન ગાર્ડન હો ગયા, બારિશ બારિશ હો ગયા ઓર એ ખુશ છે ગોપાલ કાકા બહુ.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. હું તો ખુશ છું.
શું નવીનમાં કાંઈ? શું નથિંગ? આ અમારે જવાન કા ફ્રી ફાયરમાં હોય કા રીલમાં હોય, બાકી ટ્રેક્ટરે હોય, બાકી ક્યાંય જોવા ન મળે. સમજ્યા? બીજું કંઈ નથી એમને? કાપી નાખું, કરી દો બેન, કરી નાખું ફિનિશ. હા પાડો કે ના પાડો? ના પાડો ને એટલે જ હું બંધ નહીં કરી. અમારે આઠ મિનિટો તો કરવી ને, નથી થતું હમણાં, કાંઈ કામ નથી ને, મજા નથી આવતી. માંડવી માંડવી
હમણાં મિત્રો હવે ભેંસું જાશે ગીરમાં, પછી મજા આવે છે.
આજે રન મારી આવો, આવતીકાલે વિડીયો છે ભેંસુનો.
જો તો આખો દી કે બપોરે છે.
હમ ઘડીક હોય મજાક કરવા. તો મિત્રો યાર નવ વાગીને એક મિનિટ થઈ ગઈ છે ને હું દૂધ બૂધ ભરીને નાહી ધોઈને હેડ રેડી થઈ ગયો. તો કેમ કે યાર રસ્તાઓ એવા બધા ખતરનાક થયા છે હવે, પગ પગ બધા એ લાંગા માગા ફાટતા જતા હોય ને એની ગાડીઓની શેનું નીકળતી હોય ને પંખામાં ગારા ભરાયેલા હોય ને હાવજું ઉગતા હોય ને એવા બધા તો માહોલ હોય અમારા ચોમાસાનો. તો ખેર એ બધું હેલા કરશે, પણ વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. બાકી મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
म्यूजिक।